નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી 16 ફેબ્રુઆરીને રવિવારના રોજ યોજાવાની છે, જેમાં 60 બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. 15 વોર્ડની 60 બેઠકો માટે, જેમાં 8 બિનહરીફ છે, જ્યારે 52 બેઠકો પર 157 ઉમેદવારો ચૂંટણી લડવાના છે. Junagadh મહાનગરપાલિકા બન્યાને 20 વર્ષમાં 15 વર્ષ ભાજપનું શાસન ચાલ્યું છે અને 5 વર્ષ કોંગ્રેસનું. તો આ જે કોંગ્રેસનું અને ભાજપનું 15 વર્ષ શાસન ચાલ્યું છે અને કહેવામાં આવે છે, સરકાર કહી રહી છે કે ભાજપની સરકાર ડબલ એન્જિનની સરકાર છે, તો આ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં વિકાસ કેમ નથી થયો? આ વિકાસ થયો નથી અને જે તે બાબતની વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મનોજ જોશી જી. મનોજ જોશી, આપનું સ્વાગત છે Benefit News માં.
નમસ્તે, નમસ્તે.
જી, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ તમને હું એ પૂછવા માંગીશ કે મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, તો કોંગ્રેસની તૈયારી આ ચૂંટણીને લઈને કેટલી છે?
અત્યારે અમારી ટીમ પૂરજોશમાં કામ કરે છે. ગત બોડીમાં જે શાસકોએ બેફામ ભ્રષ્ટાચાર કર્યો અને પ્રજાના ટેક્સના નાણાંનો વ્યય કર્યો, આ બધા આંકડાકીય માહિતી સાથે અમે લોકોની વચ્ચે પ્રચારમાં જઈએ છીએ. બીજા નંબરમાં, ભવિષ્યમાં અમારી બોડી બનશે તો અમારો શું માસ્ટર પ્લાન છે, અમે શું શું કરવાના છીએ, આ તમામ મુદ્દાઓના કમિટમેન્ટ સાથે અમે પ્રજા વચ્ચે અત્યારે મત માંગવા જઈએ છીએ અને પ્રજામાંથી પ્રતિસાદ પણ ખૂબ જ સારો છે.
જી, બીજો પ્રશ્ન હું તમને એ કરવા માંગીશ કે ગેરકાયદે બાંધકામ સહિત અનેક પ્રશ્નો છતાં કોંગ્રેસ અગ્રેસિવ કેમ? રોડ રસ્તા પણ નથી.
કોંગ્રેસ સત્તામાં આવશે એટલે બધા જો અમે અવારનવાર આંદોલનો પણ કરેલા છે, આપ બધા મીડિયા પ્રતિનિધિઓ પણ બતાવેલું છે. કોંગ્રેસ સત્તામાં આવશે એટલે પહેલું કામ આ જે ગેરકાયદેસર બાંધકામો જે કાળવા નદી પર કરવામાં આવેલા છે, જેના લીધે સોસાયટી વિસ્તારમાં પાણી ઘૂસી જાય છે, આમાં કોઈ પણના બાંધકામ હોય, કોઈ પણ પાર્ટીના હોય, આ બધા સાફ કરી નાખવામાં આવશે. આપના માધ્યમથી હું પ્રજાને એક પ્રોમિસ આપું છું.
ત્રીજો સવાલ તમને એ કરવા માંગીશ કે ભાજપે 8 બેઠકો બિનહરીફ કરાવી દીધી છે, તો કોંગ્રેસની નેતાગીરી ઊંઘતી કેમ ઝડપાઈ?
જુઓ, અત્યારે સામ દામ દંડ ભેદ એટલી હદે પોલીસ તંત્ર, વહીવટી તંત્રને સાથે રાખીને જાહેર જીવનનો માણસ હોય તો એના ઉપર નાના મોટો ક્યાંય કેસ પણ થયેલો હોય, જૂના 10-10 વર્ષ પહેલાના કેસ ઉખેરી એ ઉમેદવારની ધરપકડ કરી લેવામાં આવેલી, એના પરિવારને ટોર્ચર કરવામાં આવેલો અને એટલી હદે એને ટોર્ચર, એના પરિવારને, એ ઉમેદવારને ટોર્ચર કર્યો કે એ માણસે કંટાળીને કે ભાઈ પરિવારનું જોખમ અને વ્યક્તિગત આપણું જોખમ લઈ શા માટે આવી કડાકૂટમાં પડવું, એટલે થાકી હારીને એ માણસે વિડ્રોલ કરી લીધું છે. અને ખરેખર આ લોકશાહીનો ભંગ છે. પ્રજા 16 તારીખે આનો જડબાતોડ જવાબ આપશે એવો અમને અત્યારે જે અમે પ્રચારમાં જઈએ છીએ ત્યારે લોકોના મોઢે આ વાત સંભળાય છે.
જી, હું તમને આગળનો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે ગિરીશ કોટેચા અને મહેશ ગીરીના ઝઘડાનો કોંગ્રેસને ફાયદો મળશે?
100% મળશે.
કેવી રીતે?
જે અત્યારે ગિરીશભાઈના જે 6 ટર્મ મેયર, ડેપ્યુટી મેયર રહ્યા, મેયર થયા પછીના એના હિતમાં, અંગત હિતમાં જે ઠરાવો કર્યા છે એ બધા અત્યારે લોકો સામે આવ્યા છે અને એની પત્રિકાઓ પણ ફરે છે. એટલે ખરેખર જે ચહેરો હતો એ લોકોની સામે આવ્યો છે.
પણ કેવી રીતે, કયો કયો ચહેરો સામે આવ્યો? વધારે ડિટેલમાં કેવું હોય તો તમે કઈ રીતે કહી શકો?
એ વધારે ડિટેલમાં 18 તારીખે ખબર પડી જશે બેન. અમુક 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 બાબતો જાહેર સાર્વજનિક નથી થતી, એ જે પોલિસી હોય છે પાર્ટીની, અમારે એ મુદ્દાને કઈ રીતે અમારા તરફ બેનિફિટમાં લેવો એ અમે લઈએ છીએ, એની જાહેરમાં બેન નથી હું ચર્ચા કરવા માંગતો.
તો એવું છે કે તમે આ મુદ્દાને લઈને ચૂંટણી લડો છો?
હા, એ મુદ્દો છે.
આગળનો પ્રશ્ન તમને પૂછું તો કોંગ્રેસ કાર્યાલય મંત્રી મહામંત્રી સાજિદ હાલાને કોંગ્રેસ શા માટે છોડવી પડી?
આમાં જો ઉમેદવાર 60 હોય, બધાને સંતોષ નથી મળવાનો. સમજાવવાના પ્રયત્ન કર્યા કે ભાઈ આ વખતે ટિકિટ ના મળી તો 5 વર્ષ જતા વાર નથી લાગતા, થોડી ધીરજ રાખો. કારણ કે 600 જણા ટિકિટ માંગી હોય ને 60 ને આપવાની, એટલે ક્યાંક અમારા તરફથી પણ ક્યાંક અમને પણ ધર્મસંકટ, પાર્ટી મોવડી મંડળને પણ ધર્મસંકટ થતું હોય. એમાંથી જે વધારે તાકાતવાળા હતા આવા નામો પસંદ કર્યા છે અને ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે. એવું નથી કે કોંગ્રેસમાં થયો, ભાજપના 10 જણા નારાજ થઈને અપક્ષમાં ઉભા અને હમણાં સસ્પેન્ડ કર્યા છે લોકો. એટલે દરેક પાર્ટીમાં થોડી ઘણી નારાજગી તો હોય છે, એ માત્ર 1-2 ટકાની હોય છે. બાકીની અમારી 98% ટીમ પૂરજોશથી કામે લાગી ગઈ છે.
તો આમાં પ્રજા એટલે કે Junagadh વાસીઓનો શું વાંક? કામ કઈ રીતે થશે? કારણ કે જે રીતે એક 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 ઉમેદવાર છોડીને જઈ રહ્યા છે, પદ છોડી દેવું અને પદ છોડ એટલે
ના ના, જુઓ જુઓ, સાંભળો, હવે 60માંથી અમારે 2 વોટ બિનહરીફ થયા, હવે વધ્યા 49. કેટલા? 49માંથી મેજોરિટી 31 થાય. હવે જે 49 વધ્યા એ બધા મિડલ ક્લાસમાંથી આવે છે, કોઈ ધનાઢ્ય કે લાખોપતિ કે કરોડોપતિ નથી. આ લોકોને 10 લાખથી લઈ અને 50 લાખ સુધીની ઓફર કરવામાં આવેલી. 50 લાખ એની આખા પરિવારની પ્રોપર્ટી નહોતી, છતાં પણ એ ડગા નથી. એટલે અમને ભરોસો છે કે ભૂતકાળ ભવિષ્યમાં પણ એ ડગશે નહીં. જો વેચાવાનું હોત તો એ વેચાઈ ગયા હોત અત્યારે, પણ આર્થિક ખૂબ જ વિકટ પરિસ્થિતિમાંથી આવે છે, છતાં પણ 50-50 લાખની ઓફર અમારા ઉમેદવારોએ ઠુકરાવી દીધી છે. એટલે એનું લેબોરેટરી થઈ ગઈ કે આ માણસ હવે ફકશે નહીં.
જી, પ્રચાર દરમિયાન તમે એવું કહી રહ્યા છો કે પ્રજાના જે પ્રચાર કરી રહ્યા છો ત્યારે પ્રજાના જવાબો ઉપરથી એવું લાગી રહ્યું છે કોંગ્રેસની સરકાર જીતશે, બરાબર? તો કોંગ્રેસની સરકાર જીતશે તો તમે શું પ્રાથમિકતા આપશો?
જો, પહેલી પ્રાથમિકતા તો સરકાર તરફથી જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટ પૂરેપૂરી વપરાય, યોગ્ય જગ્યાએ વપરાય. અત્યારે મુખ્ય સમસ્યા શહેરમાં હોય તો બેફામ દરેક જગ્યાએ ગંદકી, ગટરની કામગીરી છેલ્લા 8 વર્ષથી ખોદી, Junagadh આખું ખોદી નાખ્યું, પ્રજાને બાનમાં લીધી છે. 11 11 11 મહિનાના કરારથી વર્ક ઓર્ડર આપેલા છે કે ભાઈ 11 મહિનાની ટાઈમ લિમિટમાં તમારે પૂરું કરી નાખવાનું. એ 3-3 વર્ષથી હજી પૂરા નથી થયા. આને કોન્ટ્રાક્ટ જો સમય મર્યાદામાં કોન્ટ્રાક્ટર કામ નહીં કરે તો એને બ્લેકલિસ્ટ સુધીના શિક્ષાત્મક પગલાં લેશું. અમારો દરેક કોર્પોરેટર એના વિસ્તારમાં કામ ચાલતું હશે તો એ પોતે સુપરવિઝન કરશે અને સ્થાનિક સોસાયટીમાં અમે 10-10 પ્રતિનિધિ નીમવાના, એને એસ્ટિમેટની નકલ આપશું કે ભાઈ તમારા વિસ્તારમાં સીસી રોડ બને છે તો આમાં 5 તગારા સિમેન્ટ, 10 તગારા રેતી કે 10 તગારા કાંકરી, આ પ્રમાણ જળવાવું જોઈએ. આ જવાબદારી તમારી છે, કારણ કે આ તમારા ટેક્સના રૂપિયાનું તમારી સોસાયટીનું કામ છે. આવી ટીમ બનાવી અને પારદર્શી વહીવટ થાય, ગ્રાન્ટ 100% વપરાય અને ભ્રષ્ટાચાર ન થાય. આ પ્રાયોરિટી છે અમારી.
જી મનોજ, Benefit News સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you madam, thank you.
તો આવા જ સમાચારો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.